લોકો પાસેથી યુએસડીટીની ખરીદી કરી તેનું પેમેન્ટ ન ચૂકવતા આરોપીને સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. સાયબર સેલ દ્વારા જય નિમાવંત, કાર્તિક લુણાગરિયા અને ચિરાગ લુણાગરિયાના ધરપકડ કરવામાં આવી છે. તેની સાથે સુરતના એક વ્યક્તિ પાસેથી તેર હજાર યુએસડીટી એટલે કે અગિયાર લાખ ચોપન હજાર ચારસોના યુએસડીટીની ખરીદી કરી હતી અને તેનું પેમેન્ટ ચૂકવ્યું ન હતું. Surat સાયબર સેલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. એમાં જણાવ્યું હતું કે બે નવેમ્બર બે હજાર બાવીસથી ચૌદ નવેમ્બર બે હજાર બાવીસ દરમિયાન Surat સાયબર સેલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. એમાં તેણે જણાવ્યું હતું કે બે નવેમ્બર બે હજાર બાવીસથી ચૌદ નવેમ્બર બે હજાર બાવીસ દરમિયાન ફરિયાદીના મોબાઈલમાં જયદીપ તરીકેની ઓળખ આપીને એક વ્યક્તિએ ફોન કર્યો હતો અને પોતે યુએસડીટી ખરીદવાનું કામ કરતો હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ જયદીપે ફરિયાદી પાસેથી તેર હજાર યુએસડીડી ખરીદ્યા હતા અને ત્યારબાદ આ યુએસડીટીનું પેમેન્ટ મિત્રના ઘરે મેળવવા જણાવ્યું હતું. જયદીપના કહેવા અનુસાર ફરિયાદીએ જયદીપને આપેલા વોલેટ એડ્રેસ પર તેર હજાર યુએસડીટી ટ્રાન્સફર કરી દીધા હતા અને આ એડ્રેસ જયદીપના મિત્રનું હતું અને ત્યારબાદ મિત્રના વોલેટ એડ્રેસ પરથી પોતાના વોલેટમાં ટ્રાન્સફર કરાવી દીધા હતા. ફરિયાદીને ત્યારબાદ અગિયાર પોઈન્ટ ચોપન લાખનું પેમેન્ટ ન કરી તેની સાથે છેતરપિંડી કરી હતી. ફરિયાદીએ સમગ્ર મામલે સાયબર ક્રાઇમ પોલીસમાં ફરિયાદ નોંધાવતા સાયબર ક્રાઇમ પોલીસે ટેકનિકલ સર્વન્સના આધારે જય નિમાવંત, કાર્તિક લુણાગરિયા અને ચિરાગ લુણાગરિયાની ધરપકડ કરી છે. આ ત્રણેય આરોપીઓ જામનગરના વતની છે અને આ આરોપીઓની ધરપકડ બાદ તેમની વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે.